હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. ચટણી તો આપણે વારંવાર બનાવતા જોઈએ છીએ, પણ આ ચટણી ટ્રાય કરી જુઓ, એકવાર ખાઈ લીધી તો ટેસ્ટ ક્યારેય નહીં ભૂલો. એટલી ટેસ્ટી ચટાકેદાર આ લીલા મરચાંની ચટણી બને છે અને આ ચટણીની સાથે શાકની પણ જરૂર નહીં પડે. તો ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે આ ચટણી બનાવી શકાય છે અને આને તમે લીલા મરચાંનું શાક પણ કહી શકો છો. બનાવવી ખૂબ સરળ છે, પાંચ મિનિટમાં બની જાય છે અને સારી વાત તો એ છે કે એકવાર બનાવી અને તમે આને પાંચથી છ દિવસ સુધી આરામથી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા મરચાં લીધા છે. તો જો મેં અહીંયા ચાર જે મોટા મરચાં આવે છે, મોડા મરચાં, એ લઈ લીધા છે. જો તમારે થોડી તીખી સ્પાઇસી ચટણી બનાવવી હોય તો તમે અડધા આવા મોટા મરચાં અને અડધા જે સ્પાઇસી મરચાં આવે છે એ લઈ શકો છો. પણ અત્યારે હું વધારે તીખી નથી બનાવતી એટલા માટે અહીંયા મોટા મરચાં જ આપણે લીધા છે. મરચાંને સરસ એવા ધોઈ અને પહેલાં સુકાવી લેવાના છે અને પછી આપણે એના આ રીતે મોટા મોટા પીસીસમાં એને કટ કરી લેવાના છે. તો આ જો મોડા મરચાં છે એટલે હું એના બિયા નથી હટાવતી, બાકી જો તમને પસંદ ન હોય બિયાનો ભાગ તો તમે એને આરામથી હટાવી શકો છો. તો જો આ રીતે મોટા મોટા ટુકડામાં આપણે અહીંયા મરચાંને કટ કરી લેવાના છે. અને જો તમને આ વીડિયો પૂરો જોયા પછી થોડું પણ કંઈક એમાં પસંદ આવે ને તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી અને એકદમ ઇઝી ઇઝી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો આપણે અહીંયા મરચાંને બધાને એ જ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તો અહીંયા જો આપણા મરચાં સરસ એવા કટ થઈને રેડી થઈ ગયા છે. આ ચટણી માત્ર પાંચ મિનિટમાં બની જાય છે, કોઈ જાતની આપણે અહીંયા ઝંઝટ કરવાની નથી રહેતી. તો એક હવે આપણે ચોપર લઈ લેવાનું છે. તો જો આપણે અહીંયા મિક્સર જારમાં આ પ્રોસેસ નથી કરવાની અને જો કરો તો પલ્સ મોડ ઉપર એકથી બે વખત ચાલુ બંધ કરીને આપણે કરવાનું છે, કારણ કે આપણે આ ચટણીમાં પેસ્ટ નથી કરવાની. અને એમાં મેં થોડા આદુના ટુકડા અને સાતથી આઠ જેટલી લસણની કળીઓ એડ કરેલી છે. બધી વસ્તુ આપણે અહીંયા મિક્સર જારમાં જ એડ કરી દેવાની, સોરી ચોપરમાં એડ કરી દેવાની છે. અને સાથે કાચા સિંગદાણા બે ચમચી જેટલા મેં લીધેલા છે અને મોડા મરચાં લીધા છે, એટલે ચટણીને થોડી સ્પાઇસી અને ચટણીનો લુક પણ સારો આવે એના માટે ત્રણ મેં સૂકા મરચાં લીધા છે અને આ મરચાં થોડા એવા સ્પાઇસી હોય છે. તો જો તમારે અહીંયા તીખા અને મોડા બંને મરચાં લેતા હોય તો તમે આ સૂકા મરચાં આરામથી સ્કીપ કરી શકો છો. તો હવે આપણે આને ચોપરમાં આવું દરદરું એવું વાટી લેવાનું છે. તો તમે જોઈ શકતા હશો કે ચોપરમાં આપણે જે વસ્તુ આપણે પીસીએ એ આવી સરસ એવી એકદમ નાના નાના પીસીસમાં કટ થઈને રેડી થઈ જતી હોય છે. તો આપણે બસ આવું જ ટેક્સચર જોઈએ છે.
તો ચાલો ચટણીનો એક સરસ એવો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે આપણે અહીંયા વધારે પણ તેલ લેવાની જરૂર નથી પડતી, બસ એક મોટા ચમચા જેટલું તેલ આપણે લીધું છે, કારણ કે ચટણીને આપણે છ થી સાત દિવસ જેવી આપણે સ્ટોર કરીને રાખવી છે. બાકી તમે અહીંયા એક ચમચી ઓઇલથી પણ જો તરત ખાવા માટે બનાવતા હોય તો વઘાર કરી શકો છો. હવે તેલ ગરમ થયું એટલે એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરી દીધી અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી. હિંગનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. જો બને અને તમને પસંદ હોય હિંગનો ટેસ્ટ તો બિલકુલ સ્કીપ નહીં કરતા. અને આપણે જે દરદરું વાટીને રાખ્યું છે મરચું અને સિંગદાણા, એને એડ કરી દેવાનું છે અને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો જો આ ચટણીમાં આપણે સિંગદાણાને શેકવા અને ફોતરા કાઢવાની એવી કોઈ પ્રોસેસ કરવાની ઝંઝટ નથી રહેતી. કાચા સિંગદાણા લેશું તો પણ અહીંયા આપણે જે આ પ્રોસેસ કરશું, અત્યારે આપણે વઘાર કરશું ત્યારે સરસ એવા સિંગદાણા કૂક થઈ જશે. અને જો આપણે અહીંયા વધારે પણ કૂક નથી કરવાનું, હલકા એવા સિંગદાણા શેકાય અને મરચાં હલકા એવા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો માત્ર એકથી બે મિનિટમાં સરસ એવો આ ચટણીનો વઘાર છે એની સુગંધ આવવા લાગશે, સિંગદાણા સરસ એવા શેકાઈ જશે. તો એમાં થોડા મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણીનો કલર સારો આવે એના માટે અડધી ચમચી જેટલી હળદર અને થોડું એવું લાલ મરચું પાવડર એડ કરેલું છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કરેલો છે અને એક ચપટી જેટલી સુગર એડ કરેલી છે. જો આટલી સુગરથી એક તો ચટણીનો ટેસ્ટ ગળ્યો બિલકુલ નથી આવવાનો, પણ આખો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. તો ચોક્કસથી સુગર પણ એડ કરવાની છે. અને બધું સરસ એવું મિક્સ કરી અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અથવા તો સ્લો કરી દેવાની છે. અને ત્રણ ચમચી જેટલું મોડું અથવા તો મીડિયમ ખાટું એવું દહીં લેવાનું છે, જો વધારે ખાટું નથી લેવાનું. અને ત્રણ ચમચી જેટલું દહીં એડ કરી અને બધું એકદમ સરસથી જલ્દીથી મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને દહીં આપણું ફાટે નહીં. આમ તો આપણે મસાલા પહેલાં કરી લીધેલા છે એટલે દહીં આપણું ફાટવાનો ચાન્સ ઓછો છે, પણ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી દહીં એડ કરવાનું છે, જેથી કરીને આપણે કોઈ રિસ્ક ન રહે. તો દહીં એક વખત સરસ એવું મિક્સ કરી દીધા પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. આ ચટણી એટલી જોરદાર બને છે કે પ્લેન રાઈસ સાથે, દાળ ભાત હારે કે પછી રોટલી સાથે ખાવ, ખાવાની ખૂબ મજા આવશે. અને આ ચટણીની સાથે કોઈ શાકની પણ જરૂર નથી પડવાની. થોડી વધારે ક્વોન્ટિટીમાં બનાવશું તો તમે આને શાકની જગ્યાએ પણ સર્વ કરી શકો છો. ખૂબ ટેસ્ટી લાગે છે, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો અહીંયા સરસ એવું દહીં મિક્સ એડ કર્યા પછી આપણે સરસ એવું થોડી વાર માટે એને મિક્સ કરતા રહેવાનું છે અને બસ થોડી જ વાર મિક્સ કરશું એટલે ચટણીમાંથી સરસ એવું ઓઇલ રિલીઝ થવા લાગશે. તો તમે જોઈ શકો છો આપણી ચટણીનું ટેક્સચર બદલાઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ. તો મેં અહીંયા એક મુઠ્ઠી ભરીને લીલા કટ કરેલા ધાણા એડ કરેલા છે. તો જો આ ચટણી થોડી અલગ રીતે બને છે, આપણે જનરલ જે ચટણી બનાવતા હોઈએ છીએ એમાં આદુ, મરચું, લસણ બધું વાટી નાખતા હોઈએ છીએ, ધાણાને બધું, અને પ્લેન એનો વઘાર કરી દેતા હોય છે. પણ આ રીતે તમે એકવાર ચટણી બનાવો, જે ચટણી આપણે નોર્મલ બનાવીએ છીએ એ ચટણી બનાવવામાં જેટલી વાર લાગે છે એના કરતાં પણ ઓછો સમય લાગે છે આ ચટણી બનાવવામાં, અને ખાવામાં એટલી ટેસ્ટી બને છે કે જો તમને કંઈક ચટપટું તીખું ખાવાની ઈચ્છા થઈ હોય તો ચોક્કસથી આ ચટણી ટ્રાય કરી જોજો, બધાને ખૂબ પસંદ આવશે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે મજા પડી જવાની છે. તો પૂરી પરાઠારે પણ જો તમારે આને સર્વ કરવી હોય અને ક્યાંય તમારે લાંબા સફરમાં જવાનું હોય અને સાથે શાક ન લઈ જવું હોય તો તમે ઓપ્શનમાં થેપલા કે પૂરી સાથે આ ચટણી લઈ જ લઈ જઈ શકો છો. તો જો એકદમ ચટાકેદાર આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.